आप मैजिक्स को अपने शैम्पू में यूज कर कर डैंड्रफ को सिर्फ चार वॉश के अंदर भगा सकते हैं। This is amazing and you can order it very comfortably, क्योंकि मैजिक्स आपके बालों की संजीवनी है।
સુરતનું નામ માત્ર ભારતમાં જ નહીં પરંતુ દુનિયાભરમાં મશહૂર છે. સુરતની આ પ્રસિદ્ધ ચળકતા હીરાને કારણે છે. દુનિયાભરમાં બનતા દસમાંથી આઠ હીરા સુરતમાં બને છે. એક અંદાજ મુજબ સુરતના હીરા ઉદ્યોગમાં આઠ લાખ રત્ન કલાકારો રોજગારી મેળવે છે. પરંતુ એ રત્ન કલાકારો કે જેમને કારણે હીરા ઉદ્યોગ ઉજળો છે, જેમને કારણે દુનિયાભરમાં હીરા ઉદ્યોગનું નામ રોશન છે, તેવા રત્ન કલાકારોના ચહેરા અત્યારે ઉતરેલા છે. રત્ન કલાકારોના ચહેરા પર નિરાશા જોવા મળી રહી છે. આ નિરાશાનું કારણ એવું છે કે તેમની નોકરી છૂટી રહી છે. મોટી સંખ્યામાં રત્ન કલાકારો નોકરી ગુમાવી રહ્યા છે. દિવાળી પછી ઘણી બધી ડાયમંડ કંપનીઓએ તેમને કામ પર બોલાવ્યા નથી, એટલે રત્ન કલાકારો અત્યારે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતની ઓફિસે ભેગા થઈ રહ્યા હતા. રત્ન કલાકારો દ્વારા પોતાની માંગોને લઈને ઉપવાસ આંદોલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે આ આંદોલન પહેલા જ ડાયમંડ વર્કર યુનિયનના પ્રમુખની પોલીસે ધરપકડ કરી છે. રત્ન કલાકારોની વિવિધ કુલ ચૌદ માંગણીઓને લઈને આંદોલનનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આજે આંદોલન કરે તે પહેલા જ પોલીસે ગઈકાલે રાત્રે પ્રમુખ રમેશ જિલરિયા અને ઉપપ્રમુખ ભાવેશ ટાંકની ધરપકડ કરવામાં આવી છે.